Election Commission એ મોટી કાર્યવાહી કરી છે, જેમાં ગુજરાત સહિત છ રાજ્યના ગૃહ સચિવને ચૂંટણી કામગીરીથી હટાવવામાં આવ્યા. ચૂંટણી પંચે રાજ્ય નિયમિત અધિક મુખ્ય સચિવ ગૃહ નિયુક્ત કરવા આદેશ કર્યા છે. અધિક મુખ્ય સચિવ પંકજ જોશી પાસે અત્યારે અધિક હવાલો રહેલો છે. ગુજરાત, યુપી, બિહારના ગૃહ સચિવને ચૂંટણી કામગીરીમાંથી બહાર કરાયા છે. ઝારખંડ, હિમાચલ અને ઉત્તરાખંડના ગૃહ સચિવને પણ ચૂંટણી પ્રક્રિયામાંથી બાકાત કરાયા છે. તો મિઝોરમ, હિમાચલના અગ્ર સચિવને પણ ચૂંટણી પ્રક્રિયામાંથી હટાવાયા. પશ્ચિમ બંગાળના ડીજીપીને પણ ચૂંટણી પ્રક્રિયામાંથી હટાવવામાં આવ્યા છે. વિગતો મેળવીશું સંવાદદાતા દર્શલ પાસેથી. દર્શલ, ચૂંટણી પંચે મોટી કાર્યવાહી કરી, શું અપડેટ?
જી, ચોક્કસ આ મોટી કાર્યવાહી કહી શકાય છે, કારણ કે ચૂંટણીની તારીખ જાહેર થઈ ચૂકી છે અને તે સમય દરમિયાન આ પ્રકારની એક કાર્યવાહી, જેમાં ગુજરાત સહિત છ રાજ્યના ગૃહ સચિવને ચૂંટણી કામગીરીમાંથી હટાવી દેવામાં આવે છે અને ચૂંટણી પંચે રાજ્યમાં જે નિયમિત ગૃહ નિયુક્ત કરવા માટે આદેશ કર્યા છે. એટલે કે આ પ્રમાણેની હાલ જે માહિતી મળી રહી છે, જેમાં અધિક મુખ્ય સચિવ જે પંકજ જોશી પાસેથી આ જે અધિક હવાલો જે છે તે લેવામાં આવ્યો છે. સાથે ગુજરાત, યુપી, બિહારના ગૃહ સચિવને ચૂંટણી કામગીરીમાંથી બહાર રખાયા છે. તે જ રીતે ઝારખંડ, હિમાચલ અને ઉત્તર પ્રદેશના ગૃહ સચિવને પણ તેમાંથી બાકાત રખાયા છે અને મિઝોરમ, હિમાચલના અગ્ર સચિવને બાકાત રખાયા અને પશ્ચિમ બંગાળના ડીજીપીને, એટલે ક્યાંક વધારાનો ચાર્જ જે હોય તેઓને અહીંયા બહાર બાકાત રખાયા છે. ચૂંટણી પ્રક્રિયાનો આ ભાગ કહી શકાય છે. જે ચૂંટણી પ્રક્રિયાના ભાગ રૂપે આ એક પ્રક્રિયા કરવામાં આવી હોવાની વાત મળી રહી છે, પરંતુ આ મોટો નિર્ણય કહી શકાય છે એટલા માટે કારણ કે ગુજરાત સહિત છ રાજ્યોના ગૃહ સચિવને આ ચૂંટણી કામગીરીમાંથી હટાવાયા છે, જેના કારણે આ ખૂબ મોટા સમાચાર જે છે. અને હવે આગળ આ જે પણ પ્રક્રિયા થશે તે ચૂંટણી કમિશનર જે છે એટલે ઈસી તે અહીંયા નક્કી કરશે કે કયા પ્રકારની કામગીરી છે, પરંતુ હાલ આ સમાચાર મળી રહ્યા છે કે ગુજરાત સહિત છ રાજ્યના ગૃહ સચિવને આ કામગીરીમાંથી હટાવી દેવામાં આવ્યા છે.
બિલકુલ દર્શલ, આભાર જાણકારી આપવા બદલ.